જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે ઘરના પાણીયારે દીવો શા માટે કરવામાં આવે છે, બરોબર, અને કયા દેવનો કરવામાં આવે છે, એના ફાયદા શું છે, પિતૃદેવ એટલે શું, એના લક્ષણો અને ઉપાયો આ તમને આ વિડીયોમાં જણાવવાનો છું. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, દરેક દેવતાની પૂજા અર્ચના, પ્રાર્થના, દીવો, આરતી, ધૂપદીપ વગેરે ઘરમાં આપણા મંદિરમાં કરતા જ હોઈએ છીએ. દરેકના ઘરમાં એક નાનું મંદિર હોય છે. દરેકના ઘરમાં આપણા કુળદેવી, કુળદેવ અથવા તો ઈષ્ટદેવ આપણે બિરાજમાન કરેલા જ હોય છે. પરંતુ પિતૃદેવ એક એવા દેવ છે મિત્રો, જેનું સ્થાન ઘરમાં હોતું નથી. પિતૃદેવનો વાસ પાણિયારે હોય છે. જેમ દેવી દેવતાનું જે આપણા દેવી દેવતા છે એમનું સ્થાન જે છે ઘરના મંદિરમાં હોય છે, એમ પિતૃ જે પિતૃઓ છે એમનું સ્થાન પાણિયારા હોય છે. નિત્ય પાણિયારે દીવો કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને શાસ્ત્ર એવું કહે છે કે પિતૃઓનો વાસ જળમાં હોય છે, જેમ કે વહેતી નદી, જળાશય અને ઘરનું પાણિયારું વગેરે શીતળ જગ્યાઓ જે છે એ ત્યાં પિતૃઓનો વાસ હોય છે. ઘરની આ જગ્યાએ પિતૃઓનો વાસ હોય છે, જેને આપણે નથી કહેતા પાણિયારું, ત્યાં પિતૃઓનો વાસ હોય છે. મિત્રો, ઘણીવાર આપણા પિતૃઓ એટલે કે આપણા પૂર્વજો છે જેની ઈચ્છા અધૂરી રહી ગઈ હોય અથવા તો એ ઈચ્છા એનું કંઈક કાર્ય પૂર્ણ ના થયું હોય, આપણા જે પૂર્વજો એમનું કંઈ ઈચ્છા પૂરી રહી ગઈ હોય અને મૃત્યુ થઈ ગયું હોય અથવા તો કંઈ કાર્ય પૂર્ણ ન થયું હોય અને એ મૃત્યુ પામેલા હોય તો તેનો વાસ ઘરમાં રહે છે. આથી કહેવામાં આવે છે કે સંધ્યા ટાઈમે પાણિયારે દીવો કરવાથી પિતૃઓ ખૂબ જ આશીર્વાદ આપે છે. દરેક દેવતાને ઊભી વાટનો દીવો કરવામાં આવે છે, પરંતુ પિતૃઓ જે છે એને પાણિયારે આડી વાટનો દીવો કરવામાં આવે છે. આવું સતત તમે એકતાલીસ દિવસ કરવાથી, ધૂપદીપ અને પ્રાર્થના કરવાથી પિતૃદોષ કે પિતૃ નડતર દૂર થાય છે મિત્રો. તો મિત્રો, આ હતું ઘરમાં જે ઘરના આપણે પાણિયારે જે દીવો કરીએ છીએ એનું મહત્ત્વ. હવે તમને જણાવું પિતૃદોષના લક્ષણો અને એના ઉપાયો. પિતૃઓ કોઈને ક્યારે નડતા નથી, તે હંમેશા પોતાના વંશજોનું રક્ષણ કરે છે.
જે બીમાર વ્યક્તિને શરીર છૂટવાની વેળાએ, જે પણ આપણા ઘરમાં જે આપણા વડવાઓ જે મરી ગયા ને એ પિતૃદોષ એટલે એને કોને કહેવાય એમ, જે બીમાર વ્યક્તિને શરીરમાંથી છૂટતી વેળાએ જ્યારે શરીરમાંથી જીવ છૂટતો હોય ત્યારે તેમની કોઈ આંતરિક ઈચ્છાઓ મનમાં રમતી હોય, એ ઈચ્છા પૂરી નથી થતી ત્યારે તે અધૂરી ઈચ્છા વિકરાળ રૂપ લઈને ભૂત પ્રેત બનીને સંતાનો અથવા કુટુંબીજનોને હેરાન પરેશાન કરે છે, જેને આપણે પિતૃદોષ કહેવામાં આવે છે. જે વ્યક્તિને હત્યા કે ખૂન થાય અથવા તો આત્મહત્યા કરનાર વ્યક્તિ પણ વ્યંતર દેવ બને છે. આ વ્યંતર દેવ આગલા જન્મનો બદલો કે વેર વસૂલ કરે છે. જે કોઈ મૃતક વ્યક્તિ સાથે દગો કર્યો હોય, તેની માલ મિલકત પડાવી લીધી હોય, તેમને મજબૂરીથી આત્મહત્યા કરી લીધી હોય અથવા ખૂન કર્યું હોય તો તો તે પિતૃઓ બદલો લીધા વગર જંપતા જ નથી. આવા પિતૃઓ વંશજો, જે આ પિતૃઓ આવા જેને કામ કર્યા છે, જેને કૃત્ય કર્યા છે, એના જે પિતૃઓ છે, એમના જે વંશજો હોય છે એ સતત દે દુઃખમાં જ રહે છે, એ ભયમાં હોય છે, એ સતત દુઃખ ભોગવતા હોય છે. મિત્રો, ઘરમાં હંમેશા જાન અને માલની હાનિ થતી રહે છે. વારંવાર ઘરમાં બીમારી આવ્યા કરે છે. ઘરનો વંશવેલો અટકી જાય છે, એટલે કે એમના ઘરમાં કે એમના કુટુંબમાં સંતાનોનો જન્મ થતો નથી અથવા તો સંતાન પ્રાપ્તિ જ થતી નથી. બીજી સાવ એક સરળ ભાષામાં વાત કરું તો મિત્રો, નોકરી ધંધામાં બરકત ના થાય, બરોબર. બીજું કે સંતાન પ્રાપ્તિ ના થવી, એમાં અવરોધ આવવા, સંતાનોને ખોળખાપણવાળા જન્મવા, બાળકોમાં માનસિક વિકૃતિ જોવા મળે છે કે પછી કે પછી તમારા જે સંતાન છે એ ગાંડું કે પાગલ જન્મે જન્મે છે. હવે તમને જણાવું, આ બધા લક્ષણો છે, જે આ બધા લક્ષણો છે એ પિતૃદોષના હોય છે. હવે તમને હું જણાવું પિતૃદોષ, જે આ પિતૃદોષ છે એને દૂર કરવાના ઉપાયો. તો તેના નિવારણ માટે તમારે અમુક ઘણા બધા માણસો કરતા હોય છે એટલે કહેવું પડે છે, બાકી આ ઘણું ખોટું કામ છે. નારણ બલિ કરવાથી પિતૃઓ તૃપ્ત થઈ જાય છે, બરોબર. નારણ પાઠ કરવાથી, નારણ બલિ આપવાથી પિતૃઓ તૃપ્ત થઈ જાય છે, તેના ઘરમાં આવતા જે સંકટ હોય છે દૂર થઈ જાય છે. કેમ કે પિતૃઓનું નષ્ટ નષ્ટ થઈ જાય, તૃપ્ત થઈ જાય એટલે આપોઆપ તમારા પિતૃદોષો જે એટલે પછી તમારે જે સંકટ હોય એ બંધ થઈ જાય. બીજું, એના સિવાયના એવા સારા એવા તમને ઉપાયો બતાવું. એના સિવાય મિત્રો ઘણા બધા ઉપાયો છે જે સરળ છે. મારું તો માનવું જ નથી નારાયણ બલિમાં, પણ છતાંય જે છે હવે તમને જણાવી દીધું, જે કરે છે બધા એ બરાબર. અને હું તમને હવે સરળ એક જે સરળ ઉપાયો છે એ તમને જણાવું કે દર અમાસે, દર અમાસ આવે જ્યારે તમારે પીપળ પીપળને પાણી ચડાવવું, જેને પીપળો કહેવામાં આવે છે, પીપળાનું ઝાડ, એને પાણી ચડાવવું, એક ઘીનો દીવો કરવો, બરાબર. અને નિત્ય સંધ્યા સમયે, એટલે રોજ સંધ્યા ટાણે સાંજના સમયે ઘરના પાણીયારે આડી વાટનો દીવો કરવાનો છે. આવું મિત્રો તમારે સતત એકતાલીસ દિવસ સુધી કરવાનું છે. આટલું કરવાથી, આ કરીને તમે પિતૃને વંદન કરીને ઘરની શાંતિ માટે તથા પિતૃઓની શાંતિ માટે પ્રાર્થના કરશો તો તમારા કોઈ પણ પિતૃ દોષ હશે એ દૂર થશે, એ મારી સો ટકાની ગેરંટી છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી અવનવી જાણકારી તમારે જોઈતી હોય તો આપણી ચેનલ સાથે જોડાવા નમ્ર વિનંતી છે. તમારા માટે હું આવી અવનવી અને સરળ ભાષામાં જાણકારી લાવતો રહીશ. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.